નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું સ્વાગત છે. હાલ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકા બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી તેમજ સમાજ સુરક્ષા અધિકારીના માર્ગદર્શન હેઠળ બાળ લગ્ન અટકાવવામાં મળી સફળતા. બાળ લગ્ન સમાજ માટે અભિશાપ છે, જે બાળકના બાળપણને સંપૂર્ણ રીતે નષ્ટ કરી નાખે છે. કુમળી વયના બાળક કે બાળકી સામાજિક, આર્થિક જવાબદારીઓથી કચડાઈ જાય છે. તેના સ્વાસ્થ્ય ઉપર તેની વિપરીત અસર જોવા મળે છે. આજરોજ એક જાગૃત નાગરિક દ્વારા ફતેપુરા પોલીસ સ્ટેશન હદમાં આવેલ બારસલેડા ગામમાં બાળ લગ્નની માહિતી આપવામાં આવેલ હતી, જેના આધારે તાત્કાલિક બાળ લગ્ન અટકાવવા અંગે તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં સંભવિત બાળ લગ્ન અટકાવવામાં સફળતા મેળવેલ છે. ફતેપુરા તાલુકાના બારસલેડા ગામમાં સગીર બાળકના લગ્ન તેના પિતા અને કુટુંબીજનો દ્વારા લગ્નની તૈયારી કરીને છોકરાની જાન વાજતે ગાજતે ઢોલના ધબકારે લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી, સમાજ સુરક્ષા અધિકારી, બાળ સુરક્ષા અધિકારી તેમજ ફતેપુરા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને રેડ કરવામાં આવી હતી. ત્યારે પોલીસની ગાડીઓ જોતા જાનૈયાઓમાં નાસભાગ મચી જવા પામી હતી. સ્થાનિક આગેવાનો અને ગ્રામ્ય સાથે બેઠક કરી બાળ લગ્ન અટકાવવાની પ્રક્રિયા પૂર્ણ કરવા માટે અધિકારીઓ દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી હતી કે બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006ની જોગવાઈ મુજબ બાળકીની ઉંમર 18 વર્ષ અને બાળકની ઉંમર 21 વર્ષ ઓછી હોય તે બાળક ગણાય છે. બાળ લગ્ન કરનાર માતા પિતા અને તેમાં સહયોગ આપનાર તમામને 1 લાખનો દંડ અને 2 વર્ષની સખ્ત સજાની જોગવાઈ કાયદામાં કરવામાં આવેલ છે. તેની સમજણ પાડવામાં આવી હતી અને બાળ લગ્ન અટકાવવામાં સંપૂર્ણ સફળતા.